नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લાના ખવાસા ગામે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિરે ધજા અને ચુંદડી અર્પણ કરી. મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લાના ખવાસા ગામમાં શ્રી ઉમિયા માતાજી, શ્રી અંબે માતાજી અને શ્રી રામ મંદિર નવનિર્મિત થયેલ છે. આ વિસ્તાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વિસ્તાર છે. આ ગામમાં કડવા પાટીદાર સમાજના 250 ઉપરાંત પરિવારો સ્થાયી વસવાટ કરે છે. આ શ્રદ્ધાળુઓ દ્વારા આરસ પહાડથી નવનિર્મિત ભવ્ય મંદિરમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓ દ્વારા ગામમાં માતાજી ધજા અને માતાજીની ચુંદડી સાથે શ્રદ્ધાળુઓ દ્વારા ગામમાં શોભાયાત્રા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું અને નવનિર્મિત મંદિરમાં સ્વાગત, માતાજીની આરતી, પૂજા અર્ચના કરી માતાજીની ધજા અને ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ઊંઝા સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સંસ્થાનના દેવસ્થાન સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ પટેલ, મીડિયા કન્વીનર શ્રી પીએ પટેલ અને વિશેષ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝા સંસ્થાનના હોદ્દેદારશ્રીઓ દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધનમાં સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ સામાજિક ઉત્થાન માટે સંગઠન અને સામાજિક કુરિવાજો બંધ કરી સમૂહ લગ્નોમાં જોડાવા અપીલ કરી હતી. જ્યારે સંસ્થાનના સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસીએ શ્રી ઉમિયા માતાજી સંસ્થાનના વિઝન 2030 અંતર્ગત 1001 મંદિર નિર્માણ કાર્યની માહિતી સાથે સંસ્થાના વિવિધ યોજનાઓ અને પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. જય શ્રી ઉમિયા. Reporter PA Patel, media convener, Shri Umiya માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24×7 live.
रकम थी, तो उन्होंने ऐसे नहीं सोचा कि 40 लाख रुपया जो आया है तो वहां का रंग रोगान करेंगे, बड़ी वॉल बनाएंगे, बड़ी जगह पे कुछ बांधकाम करेंगे, ऐसा नहीं सोचा। ये सब श्रेष्ठियों बैठे गुजरात के मिल मालिक भी थे, जय कृष्ण हरिओम बेचरदास।
का जो अभी छेल्ले 2019 में जो लक्षचंडी यज्ञ हुआ था, आप लोग भी ऊंझा में पधारे होंगे, तो उस समय उमिया माता जी ने भी संकल्प लिया है और समग्र पाटीदार समाज में कि जहाँ अपना पाटीदार समाज रहते हैं गाँवों में और विदेशों में भी, तो वही स्थानों पे 1000 विजन 2030 तक में 1001 मंदिर बनाने का संकल्प लिया है। उसमें से 500 से भी अधिक अपना मंदिरों का निर्माण हो चुका है। जैसा आपका भी यहाँ मंदिर का जो माता जी का हुआ, इसी तरह हर जगह पे अभी हो रहा है। मंदिर का होने से क्या है कि पाटीदार समाज की एक साथ में बैठ सकते हैं, वैचारिक एकता होती है और अपना बालकों का संस्कार मिलता है।